શ્રીમદ ભગવદ્ ગીતા જ્ઞાનનો અભ્યાસક્રમમાં સમાવેશના વિરોધને વખોડતું સામાજિક સમરસતા મંચ. સામાજિક સમરસતા મંચ દ્વારા રેલી યોજી સૂત્રોચ્ચાર સાથે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર સુપ્રત કરાયું. પાઠ્યપુસ્તકના અભ્યાસક્રમમાં શ્રીમદ ભગવદ્ ગીતાના ભાગનો સમાવેશ થવાથી કેટલાક લોકો અને રાષ્ટ્રવિરોધી સંગઠનો પોતાના અંગત હિત, સ્વાર્થ અને રાજકીય તૃષ્ટિકરણ માટે તેનો વિરોધ કરી રહ્યા છે, ત્યારે આ વિરોધને સખત શબ્દોમાં વખોડી કાઢી સામાજિક સમરસતા મંચ પાટણ દ્વારા મંગળવારે વિશાળ રેલી યોજી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર સુપ્રત કરી પાઠ્યપુસ્તકમાં ભગવદ્ ગીતાના અભ્યાસક્રમને યથાવત રાખવાની માંગ કરવામાં આવી. સામાજિક સમરસતા મંચ પાટણ દ્વારા અપાયેલ આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ભગવદ્ ગીતામાં દર્શાવેલ મૂલ્યો અને સિદ્ધાંતો કોઈપણ ધર્મ, જાતિ, પંથ કે મત સંપ્રદાયનો ઉલ્લેખ કરી અને કહેવામાં આવ્યા નથી. ભગવદ્ ગીતામાં જ્ઞાન, ભક્તિ અને કર્મયોગના નીતિગત સિદ્ધાંતો અને મૂલ્યો સમજાવ્યા છે, જે શાંતિ, સલામતી અને દેશ નિષ્ઠાથી જીવન વ્યતીત કરવા માંગતા મનુષ્ય માત્રને સમાન રૂપે લાગુ પડે છે. આ જ્ઞાન સૌ કોઈના જીવન વિકાસ માટે મહત્વનું છે.
અત્યારે આપણે જોઈએ છીએ, યુવાનોમાં સંસ્કાર, શિસ્ત, સહનશીલતા ઘટતી જાય છે. તો જો આનું આ જ રીતે ચાલશે તો આપણું ભવિષ્ય બહુ ખરાબ લાગે છે. જ્યારે આપણી સરકાર દ્વારા ભગવદ્ ગીતાને પાઠ્યક્રમમાં સંકળાયો છે, જેના દ્વારા મૂલ્યનિષ્ઠ શિક્ષણ આપણે બાળકોને અને યુવાનોને આપી શકીશું. જો આપણે ભાવિ પેઢી સરસ રીતે સંસ્કાર અને એને કરવી હોય તો એ મૂલ્યનિષ્ઠ આ સંસ્કારોની જરૂરિયાત છે. આજે પાટણની ત્રીસથી વધારે સંસ્થાઓ આજે સમરસતા મંચ હેઠળ અહીંયા કલેક્ટરશ્રીને આવેદન આપવા આવ્યા છીએ કે જ્યાં ભગવદ્ ગીતાનો જે અભ્યાસક્રમ છે એનો વિરોધ થાય છે એ ના થવો જોઈએ. અને ભવિષ્ય આપણું જો સુધારવું હોય તો આપણા યુવાનોને અને બાળકોને આ શિક્ષણ માટે ભગવદ્ ગીતાના જ્ઞાન ખૂબ જ જરૂર છે. ભગવદ્ ગીતા એ કોઈ વ્યક્તિગત કે ધાર્મિક બાબત નથી, એક મૂલ્યનિષ્ઠ શિક્ષણ આપતી અને સામાજિક દર્શનને પ્રકાશ પાડતી એ કૃષ્ણ અને અર્જુનની જે વાર્તાલાપ છે એનાથી આપણે તમામ મૂલ્યનિષ્ઠો, આપણે જે પણ જીવનમાં તકલીફ થતી હોય કે કોઈ પણ આપણે સંસ્કારની ખોટ હોય તો તમે જેટલી વખત વાંચશો એટલી વખત તમને નવું નવું જાણવા મળશે. એવો ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે આપણે બાળકોને નહીં આપીએ તો આપણે નગુણા કહેવાય છીએ. એટલે આપણે જે સરકારશ્રીએ આપણે પહેલ કરી છે એનો જે અત્યારે લોકો વિરોધ કરી રહ્યા છે એ ખરેખર યોગ્ય નથી, વ્યાજબી નથી. આપણે જે પણ સંસ્કાર છે એ બાળકોને આપણા આપણા બાળકોને આપવાના છે તો એ આપણે જરૂરી છે. એટલે ભગવદ્ ગીતાનું જ્ઞાન છે એ સરકારશ્રી એને વર્ગી રહે અને એને પાકરી રહે. જે વિરોધ કરી રહે છે એ વિરોધીઓને શાંત પાડી.
રિપોર્ટર અલ્પેશ શ્રીમાળી, પાટણ.